માંડવીમાં ઐતિહાસિક ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. હવેલી ચોક ખાતે ગણેશ મહોત્સવની આ પરંપરા આજથી 45 વર્ષ પહેલા શરૂ થઈ હતી અને હવે તે પોતાના 46મા વર્ષમાં પ્રવેશી છે. ગણેશ ભક્તોની બહોળી હાજરી વચ્ચે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી. ચાકબાઈ પ્રાથમિક શાળાના મેદાનમાં ત્રણ દિવસીય ગણેશોત્સવ ઉજવાયો, જેમાં સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મહાઆરતી બાદ માંડવીના વિન્ડફાર્મ ખાતે શ્રી ગણેશજીનું વિસર્જન વિધિવત ધાર્મિક રીત રિવાજ મુજબ કરવામાં આવ્યું. શાળાની સામે આવેલું શ્રી સિદ્ધિવિનાયક મંદિર લોકોની આસ્થાનું પ્રાચીન કેન્દ્ર છે. ખાસ વાત એ છે કે આ મંદિરમાં અખંડ જ્યોત સતત પ્રજ્વલિત છે, જે ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક બની રહી છે. આ રીતે માંડવીના ગણેશોત્સવની ઐતિહાસિક પરંપરા સતત ભવ્યતા સાથે જળવાઈ રહી છે. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
છે, જેના 46 વર્ષ પૂર્ણ થયા છે. જ્યારે શરૂઆત થઈ ત્યારે પોલીસ વિભાગના જે ભાઈ મધુકર સાહેબ અહીંયા આવેલા હતા અને મધુકર સાહેબ પોતે મહારાષ્ટ્રીયન હતા. મહારાષ્ટ્રીયનની પ્રેરણાથી આખા માંડવી ગામમાં તે વખતે એક પણ ગણપતિની મૂર્તિ નહોતી કે મંદિર નહોતું અને તે સમયે એમણે ભગવાનભાઈની સાથે રહી અને આ ગણપતિ ઉત્સવ શરૂ કર્યો, જે ઉત્સવ આજ દિવસ સુધી અમે અવિરતપણે ચાલુ રાખ્યો છે અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે આ ઉત્સવ અમારો આ જ રીતે ચાલુ રહે. આમાં હવેલી ચોકના સાથીદારો કૈલાસભાઈ ઓઝા, અમારા માનનીય શ્રી અનંતભાઈ વગેરેનો અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો અને એ રીતે અમે ખૂબ આગળ વધી શક્યા છીએ. બસ ભગવાનના આશીર્વાદ. બસ આજના યુવા વર્ગને એ જ સંદેશો આપીએ કે આ આપણી હિન્દુ સંસ્કૃતિ છે, આપણી ભારતીય સંસ્કૃતિ છે અને આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરાને એ લોકો આગળ વધારે. Thank.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.